Sailesh ખાંભલાના 7 દિવસના રિમાન્ડ તો ઘણા દિવસના પૂરા થઈ ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો વિચારતા હશો કે હજુ સુધી મિત્રો વાત કરીએ તો કોઈ પણ સમાચાર અથવા કોઈ પણ એવા નિર્ણયો કેમ નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો કોર્ટે ભાઈ તેને સજા આપી છે કે નહીં, કે પછી મિત્રો વાત કરીએ તો શૈલેષ ખાંભલા છે એ હાલ મિત્રો વાત કરીએ તો જેલની અંદર વૈયા ગયા છે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, પ્રોપર તમને બધા લોકોને જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે હાલ ગુજરાતની અંદર જે કાળજું કપાવે તેવી ઘટના ઘટી હતી, ભાવનગરની અંદર ઘટના ઘટી હતી. ફોરેસ્ટ અધિકારીએ જે મિત્રો પોતાનું ઘર, પોતાનો માળો વીખી નાખ્યો હતો એક પ્રેમિકાના કારણે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો હજારોની સંખ્યામાં માલધારી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા હતા અને તેમની એક જ માંગ હતી કે આને ફાંસી આપવામાં આવે, કડકમાં કડક સજા આપવામાં આવે. આ કોઈ સમાજનો છે જ નહીં. જે આ મિત્રો વાત કરીએ તો ગુનેગાર કોઈ સમાજનો હોતો જ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાનું ઘર વીખ્યું હતું એક પ્રેમિકાના કારણે. આ પ્રેમિકા મિત્રો વાત તો પણ સામે નથી આવી. લાખો લોકોની માંગ છે કે આ પ્રેમિકાને તો ભાઈ બતાવો. ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટ અધિકારોનો મિત્રો વાત કરીએ તો કેસ જે હાલી રહ્યો છે આની અંદર તેમને સજા પણ કેટલી બધી થઈ એ પણ નથી ખબર પડતી. ક્યાંક ને ક્યાંક રિમાન્ડની અંદર શું કબૂલિયાત કરી એ પણ કોઈને ખબર નથી પડતી. તો ક્યાંક ને ક્યાંક પ્રેમિકા પણ મિત્રો વાત તો ક્યાં છે ને તેની પણ શું મિત્રો પૂછપરછ કરવામાં આવી છે અને તેને પણ શું કબૂલિયાત કરી છે એ પણ કોઈ લોકોને ખબર નથી. ત્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે મિત્રો શું ફોરેસ્ટ અધિકારી છે એ ક્યાંક ને ક્યાંક જેલની અંદર વહી ગયા છે? ભાઈ જેલની અંદર તો ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ સુધી મિત્રો વાત તો એવા ખુલાસાઓ નથી થયા કે જે મિત્રો સોશિયલ મીડિયાની અંદર કહી શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર આપણને બધા લોકોને ચોક્કસ માહિતી મળી જવાની છે. ભાવનગરની પોલીસને પણ ધન્યવાદ કહેવાય, કારણ કે જે કેસ છે એ જલ્દીથી જલ્દી પતાવે અને ક્યાંક ને ક્યાંક ફાસ્ટ મિત્રો વાત કીધો જે 2 દિવસની અંદર જ આ નરાધમીને પકડી લેવામાં આવ્યો હતો, સુરત ફરાર હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે મિત્રો વાત કીધો ભાવનગરના એસપી નીતિન પાંડેએ જે મિત્રો ખુલ્લે આમ મિત્રો વાત કીધો જે કેસ એ જલ્દીથી જલ્દી પતાવ્યો હતો, જેમની અંદર આ નરાધમને પકડ્યો હતો તેમને પણ ધન્યવાદ કહેવાય, ગુજરાતની પોલીસને પણ ધન્યવાદ કહેવાય અને ભાવનગરની પોલીસને પણ ધન્યવાદ કહેવાય. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આપણે આવનારા ટાઈમની અંદર જોન રહેશે, કોર્ટ શું નિર્ણય આપે છે, શું મિત્રો વાત કીધો કડકમાં કડક સજા શકે છે, જે પણ થશે આપણા સમક્ષ જાણકારીઓ જોવા મળવાની છે. તો ભાઈઓ જલ્દીથી જલ્દી વિડીયો શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.